યાર બંધ કરી દેવાનું છે ને યારને તાળા ઠોકી દો. હાલો હાલો મિત્રોને કે આ મારો આટલો પ્રોગ્રામ છે ને 1 મિનિટનો, એ સાંભળી લ્યો. પણ તમે બધા છે ને જે કાંઈ હોય ને, આ હું જે બોલું ને એમાં સાચી વાત હોય તો તમે હા પાડજો. એ એમ કે છે કે એક વીંગો ડુંગળી પકવવા પાછળ 15,000 થી 20,000 રૂપિયાનો ખર્ચો થાય, અને હું એમ કહું છું કે અમારા ખેડૂતોને એક વીંગો ડુંગળી પકવવી હોય તો 50,000 રૂપિયાનો ખર્ચો થાય. ના પાડો. તમે તમામે તમામ મીડિયા, હું વિનંતી કરું છું, પણ તમારા ફોન છે ને એ બધા આડા રાખો અને ખદડીનું લાય કરો, લાય કરો. કૃષિ ખાતા સુધી તમારો વિડીયો આજ અત્યારે લાઈવ થાય છે. હું તમને હવે વિનંતી કરીને કહું છું કે મારી વાત સાચી હોય તો જ હા પાડજો, નહીતર તમે ના પાડજો. અમારે એક વીઘો પૈસું તૈયાર કરવો હોય અને ખેડૂત હોય, ડુંગળી સોંપવા તૈયાર કરવી હોય અને એને અમે બાંધી રહી ત્યાં એક વીઘે અમારે ઓછામાં ઓછો 5,000 રૂપિયાનો ખર્ચો થાય છે. તમે ઠેકી ના પાડો, તમારામાં વાત હોય એટલે હા પાડો. એક વીઘો ડુંગળી સોંપવી હોય તો અમારે 5,000 રૂપિયા પૈસું તૈયાર કરવાનો થાય છે, થાય છે. એક વીઘો ડુંગળી અમારે સોંપવી હોય તો 20 મજૂર જોવે છે, જોવે છે. ક્યાંક 18 જોતા હોય પણ નહીતર 20 જોવે છે. તમારે બે બે દાડિયામાં વીઘો સોંપાઈ જાય એવો છે કોઈ? 5 દાડિયામાં વીઘો છપાઈ જવો છે કોઈ? બોલો, આ લાય થાય, બોલો, લાય થાય છે. આ મકોની ફોન આડો રાખો મારા મિત્ર બધા. એટલે એક વીઘો સોંપવી હોય તો 20 દાડિયા જોવે. અત્યારે 400 રૂપિયાની દાડિયાના ભાવ છે, એટલે 8,000 રૂપિયા થાય. બરાબર છે? તમે ચૂકવો છો. એક વીઘાનો રોપ કે એક વીઘાની કળી અમારે જો સોંપવી હોય તો ઓછામાં ઓછા 10 થી 15 હજાર રૂપિયાનો ઈ ખર્ચ થાય છે. અને ગઈ સાલની તો તમે પહેલાના વર્ષની તો વાત કરો, બુધેલના બીના 1 લાખ રૂપિયા એક મણના હતા. હતા 1 લાખ નો એક મણ એટલે 5,000 નો કિલો. પણ એની વાત નથી, કોઈ અત્યારે કરીએ છીએ. અને કળી જો અમારે પકવવી હોય તો તમારી ડોહી તરત પાકી જાય, તરત પાકી કરો જાય એમ કરો માં તમારી માં 11 મહિનાનો મોલ છે. અત્યારે અમે કળી કરીએ છે કે નહીં? 11 મહિનાનો મોલ. અત્યારે અમે કળી કરીએ, એને પકવીએ, એને ખાતર દવા નાખીએ, એને ખેંચીએ, એને હુકવીએ, એને મેળામાં નાખીએ. ભાદરવો કે આવ મહિના સુધી હાંચવીને છોપી થાય તમારી મા તારી. સાચી વાત છે? એટલે એટલો ખર્ચો અમારો 10 થી 15 હજાર નો એ થાય છે. 10,000 રૂપિયાનો અમારે ખાતર, દવા અને અમારો પાણી વાવવાની મહેનત થાય છે, થાય છે. દવા વીઘે હજાર હજાર બે બે હજારની દવાઈઓ થાય. એ ખોટી વાત છે? લાય કરો, લાય કરો.
કૃષિ મંત્રીને લાય કરો, ખેતીવાડી નિયામકને લાય કરો. ખદડીના નિયામક તું ખોટી ખોટી નો છો. વાત તો હું ખેડૂતની કરું એ સાચી છે, તમારા બાપની માનવી પડશે. તો એક તો નિયામક ગાંધીનગરના તો 2 લાખ રૂપિયાનો પગાર લઈને ખદડિયા ખોટો બોલે, તારા પેટમાં જીવડા પડે. કરો, લાય કરો, લાય કરો. એટલે અમારે એટલો બધો ખર્ચો થાય છે, બરોબર? એટલા જ દરિયા પાછા અમારે ખેંચી હોય ડુંગળી ત્યારે પાછા 20 દરિયા જોવે થાય છે કે નથી થતા? ઉલ્લીના ભાવ 20 દરિયા જોવે એટલે 8,000 રૂપિયાનો અમારે ઈ ખર્ચ પાછો થાય. અને એક થેલીના અત્યારે 40 રૂપિયાની આસપાસ ભાવ છે ને? કેટલો છે? 40 થેલી રૂપિયાની આસપાસનો ભાવ છે. દાખલા તરીકે અમારે 50 કે 100 થેલી ડુંગળી થઈ હોય તો 4,000 રૂપિયાની એક વીઘે ડુંગળી થેલીની જોવે, 100 રૂપિયા અહીંયા ભાડું લાવવાનું જોવે. આ તમારો ડો પરસેવો પડી એટલે અમારે 5,000 રૂપિયાનો એક વીઘે પાછો ઈ ખર્ચો છે. અને આ તમારી માં જમીન છે ને, તમે ખોટું ન બોલતા, ખોટું બોલો તો આપણને માં ભગવતીના સોગંદ છે. અમે જમીન જો કોઈને આપણે અહીંયા ફાર્મે કહીએ, પણ આપણે જમીન જો કોઈને ભાડે ગમે એ મોલ કરવા આપીએ ને તો 5 થી 8,000 રૂપિયા ભાવ છે કે નહીં? ગમે એ મોલ કરો, ગમે એ મોલ કરો. તો અમારી ડુંગળી જમીન કરવા જો ભાડે દેવી હોય તો 7 થી 8,000 રૂપિયા અમને ફાર્મ કે ભાડું આપે છે. તો અમારી જમીન છે એનું ભાડું તો ગણાય ને કે ન ગણાય? સમજી લો મેં તમારી જમીન 20 વીઘા રાખી અને તમે જેટલો ખર્ચો કર્યો આ બધો મેં કર્યો, પણ મારે તો 8,000 વધ્યા જ નહીં આપે ફાર્મ ન વધ્યા તો તમારે ક્યાં ગયા? એ આમાં નાખવા પડે, એની માં આવીને નાખવા પડે. અમારી માં જાય, અમારી બેન જાય, અમારો દીકરો જાય, અમારો ભાઈ જાય, અમે પરસેવા પડી 3 મહિના ડુંગળીના પાંદડા અમે આમથી આમ હુકવી, આમથી આમ ફેરવી, આમાં થીપ્સ આવી, ફલાણું આવી, અમારે 5,000 નો ઈ ખર્ચો થાય. પણ એ હાલો અમે નથી ગણતા. પણ આ સુધી જે જમીનના ભાડા સુધીનો પૂગ્યો તો એ અમારો 54,100 રૂપિયાનો ખર્ચો થયો. ગણી લો, 54,100 રૂપિયાનો. એ ખદડીના તુને ગાંધીનગરમાં અમારા ખેડૂતોના પૈસાનો પગાર ખા અને એમ કે છો 20,000 માં વીઘો પાકે. આ નેતો માર્કેટિંગ યાર્ડ નો એમ કે છે કે 25,000 નો વીઘો પાકે. પાકે ભાઈ 25,000 નો? કહી દે, કહી દે, કહી દે ને, આ તારી માં નો પાકે 25,000 ની.